નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે સીતા સ્વયંવરમાં રાજા જનકે રાજા દશરથને આમંત્રણ કેમ ના આપ્યું. જનકપુરીમાં જ્યારે સીતા સ્વયંવરનું આયોજન થયું ત્યારે રાજા જનકે દેશ વિદેશના રાજાઓને આમંત્રણ આપ્યું. બધાને આ સ્વયંવર માટે બોલાવવામાં આવ્યા, પરંતુ રાજા દશરથ કે અયોધ્યાના કોઈપણ વ્યક્તિને સ્વયંવરનું આમંત્રણ આપવામાં આવ્યું નહીં. આનું કારણ કોઈ વ્યક્તિગત દુશ્મની નહોતું, પરંતુ એક એવી ઘટના હતી જેનાથી રાજા જનકને ડર હતું કે જો ફરીથી એવું કંઈ થશે તો શું થશે. રાજા જનકે રાજા દશરથને આમંત્રણ કેમ ના આપ્યું, તે ઘટના શું હતી, ચાલો જાણીએ. એક વખત રાજા જનકના શાસનકાળ દરમિયાન એક વ્યક્તિના લગ્ન થયા. લગ્ન પછી તે પહેલીવાર સજધજ કરીને પોતાના સાસરે જઈ રહ્યો હતો. થોડે દૂર જતા રસ્તામાં તેને એક જગ્યાએ ઊંડું ખાડું મળ્યું. તેણે નજીક જઈને જોયું તો તેમાં એક ગાય ફસાઈ ગઈ હતી, જે કદાચ ફસાઈને મરવાની સ્થિતિમાં આવી ગઈ હતી. તે વ્યક્તિએ તેને જોઈ તો તેના મનમાં ગાયને બચાવવાનો વિચાર આવ્યો, પરંતુ બીજી જ ક્ષણે તેના મનમાં બીજો વિચાર આવ્યો. તેણે વિચાર્યું કે આ ગાય તો થોડી વારમાં મરી જવાની જ છે. જો હું તેને આ ખાડામાંથી બહાર કાઢવા માટે ખાડામાં ઉતરીશ તો મારા કપડાં અને જૂતા બગડી જશે અને હું આવી હાલતમાં મારા સાસરે કેવી રીતે જઈ શકીશ? આ વિચારીને તેણે ગાયની ઉપર પગ મૂકીને આગળ વધી ગયો. જેવો તે આગળ વધ્યો, ગાયે તેને જતો જોઈ અને તે વ્યક્તિને શાપ આપ્યો કે જેના માટે તું જઈ રહ્યો છે તેને તું જોઈ નહીં શકે. જો તું તેને જોશે તો પણ તે તરત જ મૃત્યુ પામશે. આમ કહીને થોડી જ ક્ષણોમાં ગાયના પ્રાણ નીકળી ગયા. આ શાપ સાંભળીને તે વ્યક્તિ દ્વિધામાં ફસાઈ ગયો. તેને પોતાના કરેલા કાર્ય પર ખૂબ પસ્તાવો થયો, પરંતુ હવે કશું થઈ શકે તેમ નહોતું. જે થવાનું હતું તે થઈ ગયું. હવે તે વ્યક્તિ ગાયના શાપમાંથી મુક્ત થવાનો વિચાર કરવા લાગ્યો. મનમાં ભારે બોજ લઈને તે સાસરે પહોંચ્યો. ત્યાં પહોંચીને તે ઘરના દરવાજાની બહાર જ બેસી ગયો અને વિચારવા લાગ્યો કે જો મારી નજર મારી પત્ની પર પડી જશે તો શું થશે? થોડા સમય પછી પરિવારના અન્ય સભ્યોએ તેને ઘરમાં આવવાની વિનંતી કરી, પરંતુ તે ગયો નહીં. રસ્તામાં બનેલી ઘટના વિશે પણ તેણે કોઈને કશું કહ્યું નહીં. તેના મનમાં તો ગાયે આપેલો શાપ વારંવાર ગૂંજતો હતો. જ્યારે તેની પત્નીને ખબર પડી કે તે ઘરમાં આવતો નથી, ત્યારે તેણે પોતાના ઘરવાળાને કહ્યું, ચાલો હું જઈને તેમને ઘરમાં લઈ આવું. પત્નીએ જઈને તેને કહ્યું, તમે ઘરમાં કેમ નથી આવતા અને હું જે બોલું છું તે સાંભળીને પણ મારી સામે હોવા છતાં તમે મારી તરફ કેમ નથી જોતા? તે વ્યક્તિ પોતાની પત્નીની વાત સાંભળીને પણ ચૂપ રહ્યો. ઘણી વિનંતી કર્યા પછી તેણે રસ્તામાં બનેલી આખી ઘટના કહી સંભળાવી. પત્નીએ કહ્યું, હું પણ પતિવ્રતા સ્ત્રી છું, આવું કેવી રીતે થઈ શકે? તમે મારી તરફ તો જુઓ. પોતાની પત્નીની વાત સાંભળીને તેણે જેવી નજર ઊંચી કરીને પોતાની પત્ની તરફ જોયું, તેવી જ તેની આંખોની રોશની ગાયબ થઈ ગઈ અને ગાયના શાપને કારણે તે પોતાની પત્નીને જોઈ ન શક્યો. તેની પત્ની પણ પતિવ્રતા હતી, આથી તેનું મૃત્યુ ન થયું.
આ જોઈને પત્ની પોતાના પતિને લઈને રાજા જનકના દરબારમાં ગઈ. ત્યાં જઈને તેણે આખી ઘટના કહી સંભળાવી. રાજા જનકે રાજ્યના તમામ વિદ્વાનોને સભામાં બોલાવીને સમસ્યા જણાવી.
તેમણે દરબારમાં બેઠેલા બ્રાહ્મણોને કહ્યું, હે બ્રાહ્મણદેવ, ગાયના શાપથી મુક્તિનો કોઈ સચોટ ઉપાય હોય તો જણાવો. બધા વિદ્વાનોએ એકબીજા સાથે વિચાર વિમર્શ કરીને એક ઉપાય જણાવ્યો. તેમણે કહ્યું, જો કોઈ પતિવ્રતા સ્ત્રી ચાલણીમાં ગંગાજળ લાવીને તે જળના છાંટા આ વ્યક્તિની બંને આંખો પર મારે તો ગાયના શાપથી મુક્તિ મળી શકે છે અને તેની આંખોની રોશની પાછી આવી શકે છે. રાજાએ પહેલાં પોતાના મહેલની રાણીઓ સહિત તમામ સ્ત્રીઓને પૂછ્યું તો રાજાને બધાને પતિવ્રતા હોવામાં શંકાની સૂચના મળી. આ સાંભળીને રાજા જનક ચિંતિત થઈ ગયા. ત્યારે તેમણે આસપાસના તમામ રાજાઓને સૂચના મોકલી. તેમણે સંદેશમાં કહ્યું કે જો તેમના રાજ્યમાં કોઈ પતિવ્રતા સ્ત્રી હોય તો તેને સન્માન સાથે રાજા જનકના દરબારમાં મોકલવામાં આવે. જ્યારે આ સૂચના અયોધ્યાના રાજા દશરથને મળી ત્યારે તેમણે પહેલાં પોતાની તમામ રાણીઓને પૂછ્યું. દરેક રાણીનો એક જ જવાબ હતો કે રાજમહેલ તો શું, તમે આખા રાજ્યની કોઈ પણ સ્ત્રી, ભલે તે ઝાડુ મારનારી હોય, તે પણ પતિવ્રતા જ હશે. રાજા દશરથને આ સમયે પોતાના રાજ્યની સ્ત્રીઓ પર આશ્ચર્ય થયું અને તેમણે પોતાના રાજ્યની સૌથી નીચી ગણાતી સફાઈ કામદાર સ્ત્રીને બોલાવી. તે સ્ત્રીને રાજા દશરથે સન્માનપૂર્વક પતિવ્રતા હોવા વિશે પૂછ્યું તો તે સ્ત્રીએ સ્વીકૃતિમાં માથું હલાવ્યું. ત્યારે રાજાએ એ બતાવવા માટે કે અયોધ્યાનું રાજ્ય સૌથી ઉત્તમ છે, તે સ્ત્રીને જ રાજ સન્માન સાથે જનકપુર મોકલી દીધી. રાજા જનકે તે સ્ત્રીનું પૂર્ણ રાજસી ઠાટબાટથી સ્વાગત અને સન્માન કર્યું. ત્યારે રાજાએ તે સ્ત્રીને સમસ્યા જણાવી અને બ્રાહ્મણો દ્વારા જણાવેલો ઉપાય પણ જણાવ્યો. સ્ત્રીએ રાજાને તે કાર્ય કરવાની સ્વીકૃતિ આપી. બીજે દિવસે તે સ્ત્રી ચાલણી લઈને ગંગા કિનારે ગઈ. ત્યાં પહોંચીને તેણે પ્રાર્થના કરી, હે ગંગા માતા, જો હું પૂર્ણ પતિવ્રતા હોઉં, જો મેં મારા તન અને મનથી મારા પતિને જ પરમેશ્વર માન્યો હોય, તો ગંગાજળનું એક ટીપું પણ ચાલણીમાંથી નીચે ન પડે. આવી પ્રાર્થના કરીને જ્યારે તેણે ગંગાજળ ચાલણીમાં ભર્યું તો જળનું એક ટીપું પણ નીચે ન પડ્યું. આ પવિત્ર ગંગાજળ રસ્તામાં રીઝાઈને નીચે ન પડી જાય આ વિચારીને તેણે થોડું ગંગાજળ નદીમાં જ રેડી દીધું અને પાણીથી ભરેલી ચાલણી લઈને રાજ દરબારમાં પહોંચી ગઈ. રાજા અને દરબારમાં હાજર તમામ નર નારીઓ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે તે સ્ત્રીને તે વ્યક્તિની આંખો પર છાંટા મારવાની વિનંતી કરવામાં આવી. તેણે જેવા ગંગાજળના છાંટા તે વ્યક્તિની આંખો પર માર્યા તેવી જ તેની આંખોની રોશની પાછી આવી ગઈ. આ જોઈને દરબારમાં હાજર લોકો ખૂબ ખુશ થયા. ત્યારે તે સ્ત્રીને પૂર્ણ રાજસન્માન સાથે પારિતોષિક આપવામાં આવ્યું. જ્યારે તે સ્ત્રીએ પોતાના રાજ્યમાં પાછા જવાની પરવાનગી માંગી તો રાજા જનકે પરવાનગી આપતા જિજ્ઞાસાવશ તે સ્ત્રીને તેની જાતિ વિશે પૂછ્યું. તે સ્ત્રીએ જણાવ્યું ત્યારે રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. આ જ કારણ હતું કે સીતા સ્વયંવરના સમયે રાજા જનકે વિચાર્યું કે જે રાજ્યની સફાઈ કામદાર સ્ત્રી આટલી પતિવ્રતા છે તો તેનો પતિ કેટલો શક્તિશાળી હશે. જો રાજા દશરથે આવા જ કોઈ નીચલી શ્રેણીના વ્યક્તિને સ્વયંવરમાં મોકલ્યો અને જો તેણે ધનુષ્ય સંનાંદન લઈ લીધું તો શું થશે? રાજકુમારી કોઈ નીચલી શ્રેણીના વ્યક્તિને વરે નહીં. આ જ વિચારીને અયોધ્યાના નરેશ રાજા જનકે રાજા દશરથને આમંત્રણ ન આપ્યું. પરંતુ વિધાતાની લેખણીને ભલા આજ સુધી કોઈ ટાળી શક્યું છે? જે થવાનું હતું તે થઈ ગયું.
અયોધ્યાના રાજકુમાર વનમાં ફરતા ફરતા પોતાના ગુરુ સાથે જનકપુર પહોંચી ગયા અને ધનુષ્ય તોડીને રાજકુમાર રામે સુકુમારી સીતાનો વરણ કરી લીધો. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.